નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો નવરાત્રિના દિવસોમાં જો તમને આ સંકેત મળે છે તો સમજી લેજો કે તમારા કર્મમાં દુર્ગા પધાર્યા છે મિત્રો આજનો વિડીયો તમારા માટે બહુ જ ખાસ થવાનો છે કારણ કે આજે અમે તમને શાસ્ત્રો અનુસાર અમુક એવા સંકેતો જણાવવાના છીએ કે જો તમને આ નવરાત્રિના નવ દિવસોમાં આવા કોઈ પણ સંકેત મળે છે તો તમારે સમજી લેવાનું કે મા દુર્ગાનો વાસ તમારા ઘરમાં થઈ ગયો છે અને તમે ધન્ય ધન્ય થઈ જવાના છો તો આવો મિત્રો આપણે એ શુભ સંકેતો વિશે વાત કરીએ મિત્રો આપણા હિન્દુ ધર્મમાં કુલ ચાર નવરાત્રિઓનું વર્ણન છે જે જેમાંથી બે ગુપ્ત નવરાત્રિ હોય છે અને બે પ્રત્યક્ષ નવરાત્રિ હોય છે તો આ બધામાં સૌથી વધારે મહત્ત્વ છે એ આ શારદીય નવરાત્રિનું હોય છે તો મિત્રો નવરાત્રિના આ નવ દિવસોમાં આપણને મા દુર્ગાની પૂજા આરાધના કરીએ છીએ આથી આપણી જે પણ મનોકામના હોય છે તે આપણને જો મા દુર્ગાને પૂજા આરાધના કરતી વખતે આપણે તેને પ્રાર્થના કરીએ છીએ તો તે અવશ્ય આપણી મનોકામનાની પૂર્તિ કરે છે મિત્રો જો તમારી કોઈ મનોકામના અધૂરી રહી ગઈ હોય તો મિત્રો આ નવરાત્રિના નવ દિવસોમાં તમે તમારી મનોકામનાઓની પૂર્તિ અવશ્ય કરી શકો છો જો તમને નવરાત્રિ દરમિયાન આ પ્રકારના સંકેતો જોવા મળે છે તો તમારે એવું સમજી લેવાનું કે મા નવદુર્ગા તમારાથી ખૂબ જ ખુશ છે કારણ કે મિત્રો આપણા શાસ્ત્રોમાં સાત એવા સંકેતો આપણને મળે છે કે જે નવરાત્રિના દિવસોમાં આપણને જોવા મળે છે અને તે એવું સાબિત કરે છે કે માતાજી તમારાથી ખુશ છે તો મિત્રો નવરાત્રિના દિવસોમાં તમે પણ આ સંકેતોને જોઈ શકો છો આથી નવરાત્રિના દિવસોમાં આપણને સાચા હૃદયથી આપણે સાચા હૃદયથી મા દુર્ગાની પૂજા આરાધના કરીએ છીએ અને કોઈ ખોટું કામ કરતા કરતાં બચવું જોઈએ તો આવો મિત્રો આપણે વાત કરીએ કે એવા સાત સંકેતો કયા છે કે જે નવરાત્રિના દિવસોમાં આપણને મળે છે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે મા દુર્ગાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય મા દુર્ગા જરૂર લખી દેજો અને મિત્રો તમારા મિત્રો સાથે શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ તો મિત્રો સંકેત નંબર એકની વાત કરીએ તો મિત્રો નવરાત્રિના દિવસોમાં જો તમે દીવો પ્રગટાવો હોય તો એની જ્યોતમાં જો ફૂલ આકારનું ચિત્ર બનવા લાગે છે તો આ પણ એક માતાજીનો જ સંકેત માનવામાં આવે છે મા દુર્ગા છે એ તમારી ઉપર પ્રસન્ન થઈ ગયા છે અને તે પૂર્ણ રૂપથી તમારી ઉપર તેને કૃપા વરસાવે છે તેમજ તમારા ઘરમાં એનો વાસ થઈ ગયો છે હવે મિત્રો જે બીજા નંબરનો સંકેત છે તે વિશે વાત કરીએ તો જો તમારી ઘરે વારે વારે ગાય આવે છે તો તમારે સમજી લેવાનું કે આ કુળદેવીનો જ એક સંકેત છે જે ઘરોમાં મા દુર્ગાના નવદુર્ગા રહેતા હોય છે તો એ કર્મ એની બહેન કામ તેનું એની સેવા માટે એના દર્શન માટે વારે વારે આપણા મુખ્ય દ્વાર ઉપર આવે છે અને તે આપણા ઘરની આજુબાજુમાં ફરતી રહે છે તો મિત્રો તમે સમજી જોજો કે મા કુળદેવીનો વાસ તમારા ઘરમાં થઈ ગયો છે હવે મિત્રો સંક ત્રણ ની વાત કરીએ તો મિત્રો તમે નવરાત્રિના દિવસોમાં પોતાના કર્મ દીવો પ્રગટાવ્યો છે તો એની જે જ્યોત હોય છે તો એ ત્રીવ્ર ગતિથી સળગવા લાગે છે તો મિત્રો સમજી લેજો કે તમારા મા દુર્ગાનો વાસ થઈ ગયો છે મિત્રો તમારે સમજી લેવાનું કે આ એક માતાજીનો જે સંકેત છે અને મિત્રો જો તમે ધૂપ અથવા તો અગરબત્તી કરેલી હોય તો તેમાંથી જો ઓમ નકારની આકૃતિ બને છે તો મિત્રો તમે તે પણ સમજી લેજો કે આ મા નવદુર્ગાનો જ એક સંકેત છે હવે મિત્રો ચાર સંકેતની વાત કરીએ તો મિત્રો મધમાખીનો આપણા કર્મ આવવું મિત્રો મધમાખીને મા નવદુર્ગાનું સ્વરૂપ પણ માનવામાં આવે છે મિત્રો જે કર્મ નવરાત્રિના દિવસોમાં મધમાખીઓ આવે છે તો સમજી જજો કે એ કર્મ માતાજીનો વાસ થઈ ગયો છે કારણ કે જે મધમાખી છે એને નવદુર્ગાનું સ્વરૂપ કહેવામાં આવે છે અને તે પોતાના પૂર્ણ સ્વરૂપના દર્શન માટે એટલે કે મા નવદુર્ગાના દર્શન કરાવવા માટે સેવિકા બનીને આવે છે તો મિત્રો સમજી લેજો કે તમારા કર્મમાં નવદુર્ગાનો વાસ થઈ ગયો છે હવે મિત્રો સંકેત નંબર પાંચ વિશે વાત કરીએ તો અચાનક આપણા કર્મ મનોહક સુગંધ આવવા લાગે છે તો આ પણ એક માતાજીનો જ સંકેત માનવામાં આવે છે જો તમારા કર્મ મોગરાના ફૂલ જેવી અથવા તો ગુલાબના ફૂલ જેવી સુગંધ આવે અને એની સુગંધ ઠંડો પવન સુગંધ સાથે ઠંડો પવન એકસાથી આવે તો મિત્રો જો નવરાત્રિના દિવસોમાં આવું થાય છે તો તમારે જલ્દી જ આ સંકેતને સમજીને મા નવદુર્ગાને પ્રણામ કરવા જોઈએ અને મા કુળદેવીનો તમારા કર્મ વાસ થઈ ગયો છે હવે મિત્રો સંકેત નંબર છ વિશે વાત કરીએ તો તમારા કર્મ વારે વારે કાળી કીડીઓ આવવા લાગે છે તો સમજી લેજો કે આ એક માતાજીનો જ સંકેત છે જો મિત્રો તમારા કર્મકાળી કીડીઓની લાઈન એકસાથે દેખાય છે અને તે અનાજના દાણા લઈને જતી હોય છે તો મિત્રો તમે એ સમજી લેજો કે આ માકુળદેવીનો જ એક સંકેત છે કે જે તમારા કર્મ ક્યારે અન્ન અને તનની કમી નહીં આવવા દે તેની સાથે જ આ સંકેત તમારી બધી જ મનોકામનાને પૂર્ણ કરે છે આ વસ્તુ છે આ વસ્તુ છે એ આપણા કર્મ લક્ષ્મી માતાનો વાસ પણ સૂચવે છે હવે મિત્રો જે સાતમા નંબરનો જે સંકેત છે એના વિશે વાત કરીએ તો મિત્રો તેની સાથે જ મિત્રો સાતમો સંકેત એ છે કે જો મિત્રો નવરાત્રિના દિવસોમાં તમારા કર્મ ફાટેલા કપડામાં જો કોઈ ભિક્ષુક તમારા કર્મ આવે છે તો મિત્રો તમે સમજી લેજો કે માતાજી છે એ તમારા કર્મ ભિક્ષુક બનીને આવે છે જો મિત્રો નવરાત્રિના દિવસોમાં કોઈ તમારા ઘરમાં કાંઈ પણ વસ્તુ માગવા આવે છે તો મિત્રો આપણે તેને કોઈ વસ્તુ જરૂર આપવી જોઈએ આપણે તેને દક્ષિણા પણ આપવી જોઈએ છીએ અથવા તો આપણે તેને ભોજન પણ આપી શકીએ છીએ મિત્રો નવરાત્રિના દિવસોમાં મા દુર્ગા છે એ આપણી પરીક્ષા લેવા માટે કોઈ ભિક્ષુકને આપણા ઘરના આંગણે મોકલે છે આથી આપણે ક્યારેય તેનું અપમાન ન કરવું જોઈએ જો આપણે તેનું અપમાન કરશું તો મા દુર્ગા છે એ બહુ ક્રોધિત થશે અને તે આપણને શ્રાપ આપશે આથી આપણે આપણા ઘરના આંગણે આવેલા ભિક્ષુકને નવરાત્રિના દિવસોમાં ક્યારેય તરછોડવો જ ન જોઈએ અને તેને ભોજન આપવું જોઈએ એ ભોજન છે એ સીધું જ માતાજી પાસે પહોંચી જાય છે આથી જો મિત્રો તમને આ પ્રકારના સંકેત મળે છે તો તમારે સમજી લેવાનું કે માતાજી છે એ તમારાથી ખુશ થઈ ગયા છે તેની સાથે જ તમારા કર્મમાં કુળદેવીનો વાસ થઈ ગયો છે તો મિત્રો જો નવરાત્રિના દિવસોમાં તમને માતાજીના આવા સાત સંકેતો જોવા મળે છે તો મિત્રો હવે તમારે શું કરવાનું છે તો મિત્રો જો તમે આ પ્રકારના સંકેતો હકીકતમાં જોઈ લીધા હોય તો મિત્રો તમારે માતાજીના નામનો એક શિરફળ વધેરી દેવાનું છે કે જેનાથી કરીને આ સાત સંકેતોના માધ્યમથી માતાજી તમારા કર્મવાસ કરી શકે અને જ્યારે પણ તમે શિરફળ વધેરો છો તો તમારે માતાજીનું નામ લઈને તમારી મનોકામનાનું સ્મરણ કરવાનું છે આથી માતાજી તમારી બધી જ ઈચ્છાઓની પૂર્તિ કરશે અને તમને હંમેશા ખુશ રાખશે તો મિત્રો નવરાત્રિના દિવસોમાં શું તમે જાણો છો કે અમુક વસ્તુઓ એવી છે કે જેને નવરાત્રિના દિવસોમાં ફૂલથી પણ માતાજીને આપણે અર્પણ ના કરવી જોઈએ જો તમે આ વસ્તુઓને ફૂલથી પણ માતાજીને અર્પણ કરો છો તો મિત્રો તમને વ્રત અને તેની પૂજા આરાધનાનો પૂરો લાભ નહીં મળી શકે એટલા માટે મિત્રો માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે આ વસ્તુ જરૂર જાણી જાણવી જોઈએ કે એવી કઈ વસ્તુ છે કે જે માતાજીને તમારે ભૂલથી પણ અર્પણ ન કરવી જોઈએ તો આવો મિત્રો આપણે માતાજીનું નામ લઈને એ વસ્તુઓ વિશે વાત કરીએ નંબર એક ઉપર આવે છે કે નવરાત્રિના દરમિયાન પરણિત મહિલાઓએ સફેદ કપડાં પહેરવા પહેરીને પૂજા પાઠ ન કરવા જોઈએ તેની સાથે જ મિત્રો કાળા કપડાં પહેરીને પણ પૂજા આરાધના ન કરવી જોઈએ જો તમે આ ભૂલ કરો છો તો તમારી પૂજા અને વ્રત ખંડિત થઈ જાય છે તેની સાથે જ જો તમે માતાજીનો ફોટો લગાવો છો અથવા તો તેની મૂર્તિ લગાવો છો તો એની નીચે હંમેશા લાલ કપડું જ રાખવું જોઈએ પણ ભૂલથી પણ કાળા અથવા તો કાળું કપડું ન લગાવવું જોઈએ તેની સાથે તેની સાથે જ મિત્રો નવરાત્રિ દરમિયાન મંદિરને એકલો ન મૂકવું જોઈએ આ વસ્તુને બહુ અશુભ માનવામાં આવે છે મિત્રો તમે પણ વિચાર વિચારજો કે મા કુળદેવી છે એ નવ દિવસ સુધી ધરતી પર આવે છે તો આપણે જો તેને એકલા મૂકી દઈએ છીએ તો એ વસ્તુ બહુ અશુભ કહેવાય છે માતાજી એવું વિચારે કે આ લોકોને મારી કોઈ જરૂર જ નથી આથી હું આ ઘરેથી જતી રહું છું આ મારો અનાદર કરે છે આટલા માટે મિત્રો તમે કોશિશ કરજો કે તમે રાતે માતાજીના મંદિર પાસે જ સુઈ જજો પણ જો મિત્રો મંદિરની બાજુમાં શક્ય ન હોય તો મિત્રો તમે જ્યાં સુ તો તેની બાજુમાં એક અખંડ દીવો આખી રાત તમે રાખીને માતાજીનું નામ લઈને ત્યાં મૂકી શકો છો આથી માતાજી એ ખુશ થઈને તમને તેમના આશીર્વાદ આપે તેની સાથે જ મિત્રો મા દુર્ગાની પૂજામાં તેને આપણે તુલસીના પાન ક્યારે પણ અર્પણ કરવા ન જોઈએ મિત્રો માના પ્રસાદમાં તુલસીના પાનનો ઉપયોગ થતો નથી આવું કરવું વર્જરિત માનવામાં આવે છે તેથી તેની સાથે મિત્રો આમળા પણ માતાજીને અર્પિત ન કરવા જોઈએ અને દુર્વા પણ માતાજીને અર્પણ ન કરવી જોઈએ દુર્વા છે એ ગણપતિ દાદાને જ તમે અર્પણ કરી શકો છો પણ મિત્રો વિષ્ણુ ભગવાન છે એને તમે તુલસીના પાન અર્પણ કરી શકો છો પણ તમે ભૂલથી પણ માતાજીને તુલસી અને દુર્વા અર્પણ ન કરતા આ વસ્તુને શાસ્ત્રોમાં વર્જ્રિત માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો માતાજીને ક્યારેય સફેદ ફૂલ અર્પણ કરવા ન જોઈએ તેને હંમેશા આપણે લાલ ફૂલ જ અર્પણ કરવા જોઈએ તેમજ મિત્રો નવરાત્રી દરમિયાન દેવી દુર્વા દુર્ગાની પૂજા કરનાર કરનારાઓએ પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે આ સમયગાળા દરમિયાન કેટલાક એવા કાર્યો છે કે જેનાથી મા દુર્ગા તમારાથી નારાજ થઈ શકે છે તો આવો આપણે જાણીએ કે તે કયા કાર્યો છે કે જે નવરાત્રિ દરમિયાન ન કરવા જોઈએ જો તમે નવરાત્રિના નવ દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવા જઈ રહ્યા છો તો પુલથી પણ ઘર ખાલી ન રહેવું જોઈએ જે કર્મ અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે ત્યાં હંમેશા કોઈને કોઈ હોવું જોઈએ તેમજ મિત્રો નવ દિવસ ઉપવાસ કરનાર ભક્તો ભક્તિ દરરોજ સ્નાન કર્યા પછી સ્વસ્થ વસ્ત્રો પહેરવા જોઈએ જો તમે નવરાત્રિ દરમિયાન સ્વસ્થ નહીં રહેશો તો દેવી માતા તમારાથી નારાજ થઈ શકે છે તેમજ નવરાત્રિ વ્રત રાખનારાઓને પણ લીંબુ ખાવાનું ટાળવું જોઈએ આ સાથે માંસ અને દારૂ સેવન કરશો તો માતા તમારાથી નારાજ થશે તેમજ ઘણા લોકો નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરે છે અને દિવસ દરમિયાન ઊંઘે છે શાસ્ત્રો અનુસાર નવરાત્રિ દરમિયાન તમારે પુલથી પણ દિવસ દરમિયાન ઊંઘ ન લેવી જોઈએ તમે દિવસના સમયે માતાના મંત્રનો જાપ કરી શકો છો તેમજ નવરાત્રિના નવ દિવસોમાં વાસના પૂર્ણ વિચારોને પ્રવેશવા ન દો મનને વિચલિત થવાથી રોકો અને આ માટે આધ્યાત્મિક પુસ્તકો વાંચો આ સમયગાળા દરમિયાન તમારે શારીરિક સંબંધોથી પણ બચવું જોઈએ અને વ્રત રાખનારા ભક્તો એ ચામડાની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ જો બેલ્ટ શૂઝ અને ચપ્પલ ચામડાના બનેલા હોય તો આ સમયગાળા દરમિયાન તેનો ઉપયોગ ન કરવો જોઈએ તેમજ નવરાત્રિ દરમિયાન ભોજન સંબંધિત નિયમો પણ સમજવામાં સમજાવવામાં આવ્યા છે આ સમયગાળા દરમિયાન તમારે લસણ અને ડુંગળી જેવા તામસિક ખાદ્ય પદાર્થોનું સેવન કરવાનું ટાળવું જોઈએ તેમજ નવ દિવસ સુધી નખ દાઢી વાળ અને નખ કાપવા પર પણ કાપવા પર પણ મનાઈ હોય છે તેમજ ઉપવાસ કરનારાઓ ફળ ખાઈ શકે છે પરંતુ તમારે દરરોજ તે જ જગ્યાએ ફળો ખાવા જોઈએ આ દરમિયાન માતાની પૂજા દરમિયાન ભૂલથી પણ ન ઉઠો જો તમે આ ભૂલ કરશો તો માતા ગુસ્સે થઈ શકે છે તો મિત્રો જો તમે નવરાત્રિ દરમિયાન આ બાબતોનું ધ્યાન રાખશો તો તમને દેવી માતાના આશીર્વાદ મળશે નવરાત્રિના નવ દિવસો દરમિયાન તમે જેટલી ભક્તિ કરશો તેટલા જ વધુ શુભ ફળ મળશે મિત્રો નવરાત્રિમાં માતાજીની સાધના આરાધના અને ઉપવાસનાનો અનેરો મહિમા છે આ નવ દિવસોમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાની પરંપરા છે આવી સ્થિતિમાં માતાજીની સ્થાપના કરતાં અગાઉ નવરાત્રિ પહેલાં કર્મથી કેટલીક વસ્તુઓ કાઢી નાખવી જોઈએ આ નવરાત્રિ દરમિયાન કર્મ સકારાત્મક વાતાવરણ હોવું જોઈએ આવી સ્થિતિમાં તૂટેલી મૂર્તિઓ અથવા તૂટેલી મૂર્તિઓ અને દેવી દેવતાઓના ચિત્રો આ સમય દરમિયાન કર્મથી હટાવી દેવા જોઈએ કારણ કે તે નકારાત્મકતા પેદા કરે છે આ ઉપરાંત આનાથી કર્મ દોષ પણ આવી શકે છે આવી સ્થિતિમાં તમે તેને કોઈ પણ પવિત્ર નદી અથવા તળાવમાં પધરાવી શકો છો તેમજ મિત્રો નવરાત્રિ દરમિયાન સ્વાસ્થિક ખોરાક ખાવાની સલાહ આપવામાં આવે છે અને લસણ અને ડુંગળી ખાવાની પણ મનાઈ છે નહીં તો નવરાત્રિના સમયગાળા દરમિયાન તમને કોઈ લાભ મળતો નથી આવી સ્થિતિમાં લસણ અને ડુંગળીને કર્મથી બહાર ફેંકી દો આ સમયે આ સાથે લાંબા સમયથી સુકાઈ ગયેલા ફૂલોને પણ નવરાત્રિ પહેલાં ઘરની બહાર ફેંકી દેવા જોઈએ કારણ કે તેને શુભ શુભ માનવામાં આવતું નથી તેમજ તમારા ઘરમાંથી જૂના ફાટેલા ચપ્પલ તૂટેલી કાચની વસ્તુઓ નકામી કે તૂટેલી કડિયાળો વગેરે કાઢી નાખવી જોઈએ અન્યથ આ બાબતો સાધકની પ્રગતિમાં અવરોધરૂપ બની શકે છે આ સાથે જ તમારે તમારા ઘરમાંથી જૂના અને ફાટેલા કપડાં પણ ફેંકી દેવા જોઈએ કારણ કે આ બધી વસ્તુઓ નકારાત્મકતા વધારે છે તેમજ નવરાત્રિ દરમિયાન ઘરમાં કોઈ ગંદકી ન રાખવી તેમજ પૂજા દરમિયાન શિસ્તનું પાલન અવશ્ય કરો નવરાત્રિના દિવસોમાં સમયસર જાગીને માતાજીની ભક્તિ ભાવપૂર્વક પૂજા કરવી જોઈએ તેમજ નવરાત્રિના દિવસ સુધી નવરાત્રિના દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે પરંતુ જો તમે અખંડ જ્યોત પ્રગટાવતા હોય તો ઘરને ક્યારે ખાલી ન રાખો અને અખંડ જ્યોતને ક્યારે ભૂજવવા ન દો તેમજ નવરાત્રિના દિવસો દરમિયાન ભૂલથી પણ તામસિક ભોજન અને દારૂનું સેવન ન કરવું જોઈએ નવરાત્રિ દરમિયાન નકારાત્મકતાથી દૂર રહો અને સારા વિચારો અપનાવો અને કોઈ પણ પ્રકારના વિવાદ કે લડાઈથી બચો તેમજ નવરાત્રિના દિવસો ખૂબ જ પવિત્ર છે તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચાર્યનું પાલન કરવું જોઈએ માન્યતાઓ અનુસાર નવરાત્રિ દરમિયાન નખ અને વાળ કાપતા નથી તેથી આ સમયગાળા દરમિયાન નખ અને વાળ કાપવા જોઈએ નહીં તેમજ નવરાત્રિમાં આ ઉપાય અવશ્ય કરજો આ પવિત્ર દિવસોમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર તોરણ સ્થાપિત કરવું એ એક ઉત્તમ સુપન વિચાર છે મુખ્ય દરવાજા પર આંબાના પાનનો સમૂહ રાખો તેનાથી કર્મ સમૃદ્ધિ પ્રગતિ અને સુખ આવે છે કેરીના પાન દેવી લક્ષ્મી સાથે જોડાયેલા છે જે સારા સ્વાસ્થ્ય થાય અને સંપત્તિને આમંત્રણ આપે છે તેમજ પૂજા વિસ્તારને સ્વસ્થ અને વ્યવસ્થિત રાખજો રૂમના ઉત્તર પૂર્વ ખૂણામાં દેવી દુર્ગાની મૂર્તિ મૂકજો પૂજા સામગ્રી દક્ષિણ પૂર્વ દિશા તરફ રાખવી જોઈએ તેનાથી દેવીની કૃપા જળવાઈ રહે છે તેમજ નવરાત્રિમાં પૂજા કરતી વખતે પૂર્વ અને ઉત્તર દિશા તરફ મુખ કરવું જોઈએ તે સફળતા અને હિંમતને આકર્ષવામાં મદદ કરે છે નવરાત્રિના દિવસે માતાનું કર્મ આગમન થાય છે તેને શુભ બનાવવા માટે ઘરના મુખ્ય દ્વાર પર આંબાના પાંદડાની તોરણ લગાવવું શુભ મનાય છે તે પછી હળદર અને ચોખાના મિશ્રણથી બનેલ પેસ્ટથી દરવાજા પર સાથીઓ બનાવવો જોઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના પ્રવેશ દ્વાર પર દેવી લક્ષ્મીના આગમનના નિશાન બનાવવા ખૂબ જ શુભ હોય છે તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે તો મિત્રો તમને આ અમારી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાએ મિત્રોને હર હર મહાદેવ